હાલો મિત્રો, તમને ખબર છે કે રેવન્યુ તલાટી માટે આપણી ચેનલ પર વિડીયો ચાલુ થઈ ગયા છે. તો આજે મિત્રો આપણે રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ સો એમસીક્યુ લઈને આવ્યા છીએ મિત્રો, જે સાંસ્કૃતિક વારસો અને ઇતિહાસ આ બંનેના મિક્સ મિત્રો પ્રશ્નો છે, જે તમારી રેવન્યુ તલાટીના અંદર મિત્રો ત્રીસ ગુણના અંદર પૂછાશે. તો આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. આના અગાઉ મેં મિત્રો રેવન્યુ તલાટી માટે ત્રણ વિડીયો બનાવ્યા છે. ચેનલ પર જઈને મિત્રો તમે જોઈ શકો છો, બહુ મહત્ત્વના વિડીયો છે અને તમારી પરીક્ષાના અંદર સો ટકા કામ આવશે. તો ચાલો મિત્રો, આપણે રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ સો એમસીક્યુ સાંસ્કૃતિક વારસો પ્લસ ઇતિહાસના આપણે આ પ્રશ્નો સારી રીતે સમજીએ. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉત્તર ગુજરાતના ઠાકોરો કયું નૃત્ય કરે છે? તો ઉત્તર ગુજરાતના ઠાકોરો જે છે મિત્રો એ ઠાગા નૃત્ય કરે છે. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઠાગા નૃત્ય કેવું નૃત્ય છે? તો પુરુષ પ્રધાન નૃત્ય છે મિત્રો આ ઠાગા નૃત્ય, બરોબર. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઢોલો રાણો નૃત્ય કોનું પ્રખ્યાત છે? તો ગોહિલવાડ પંથકના કોળી કોમની સ્ત્રીઓનું મિત્રો આ લોકનૃત્ય છે ઢોલો રાણો. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે અશ્વ નૃત્ય કોનું પ્રખ્યાત છે? તો ઉત્તર ગુજરાતની કોળી કોમ દ્વારા મિત્રો આ અશ્વ નૃત્ય કરવામાં આવે છે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે અશ્વ નૃત્ય ક્યારે કરવામાં આવે છે? તો કાર્તિકી પૂનમના દિવસે મિત્રો આ અશ્વ નૃત્ય કરવામાં આવે છે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે વણઝારા નૃત્ય ક્યાંનું વખણાય છે? તો મારવાડી કોમનું મિત્રો આ નૃત્ય છે વણઝારા નૃત્ય, બરોબર, યાદ રાખી લેજો. અને આ જે બધા પ્રશ્નો છે ને એ અગાઉની કોઈને કોઈ પરીક્ષાના અંદર પૂછાયેલા પ્રશ્નો છે, એટલે વિડીયોને બેથી ત્રણ વાર જોઈ લેજો મિત્રો કે તમારી પરીક્ષાના અંદર સો ટકા કામ આવશે. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વણઝારા નૃત્ય કઈ રીતે કરાય છે? તો જો મિત્રો, નૃત્ય તો છે બરોબર, પણ નૃત્ય કઈ રીતે કરવામાં આવે છે? તો નૃત્ય જે છે ને મિત્રો રંગબેરંગી વસ્ત્રો સાથે હાથમાં રૂમાલ રાખી આ નૃત્ય કરવામાં આવે છે. હવે આઠમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે વણઝારા નૃત્યમાં પુરુષ ખભે શું મૂકીને વગાડે છે? તો જો મિત્રો, વણઝારા નૃત્યના અંદર પુરુષ ખભા ઉપર જે મૂકીને વગાડે છે ને મિત્રો ચંગ કહેવાય છે, બરોબર, ચંગ. અને એ વાજેન્દ્ર છે. શું છે? વાજેન્દ્ર, યાદ રાખી લેજો. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે બનાસકાંઠાના વાવ તાલુકાના ઠાકોરો કયું નૃત્ય કરે છે? તો મેરાયો નૃત્ય કરે છે. હવે આ પ્રશ્નના અંદર મિત્રો એક ટ્વિસ્ટ છે, હું તમને જણાવી દઉં કે વાવ જે તાલુકો જે છે ને હવે બનાસકાંઠામાં નથી આવતો, એ થરાદ જિલ્લાના અંદર આવે છે, બરોબર, વાવ તાલુકો. એટલે હવે જે મેરાયો નૃત્ય જે છે ને એ થરાદ જિલ્લાનું ગણાશે. બસ આટલું મિત્રો જાણી લેજો, પ્રશ્ન ટ્વિસ્ટ થઈ શકે છે. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મેરાયો શું છે? તો મેરાયો એક પ્રકારનો ઊંચો થાંભલો છે. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મેરાયો કઈ રીતે બનાવવામાં આવે છે? તો મેરાયો જે છે ને મિત્રો એ સરખડ અને ઝુંઝાળી નામના તોરણ જેવા ઝુમખા ગૂંથીને ઊંચા ઘાસમાંથી બનાવવામાં આવે છે. આ જે પ્રશ્ન છે ને જીપીએસસીના અંદર મિત્રો પૂછાયેલો પ્રશ્ન છે. હવે બારમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે મેરાયો નૃત્યનું બીજું નામ શું છે? તો મેરાયો નૃત્યના મિત્રો બીજું નામ છે નાગલી નૃત્ય પણ એને કહેવાય છે, બરોબર, નાગલી નૃત્ય. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મેરાયો નૃત્યમાં શું કરવામાં આવે છે? તો હોડીલા નામના શૌર્ય ગીત ગવાય છે મિત્રો આ મેરાયો નૃત્યના અંદર, બરોબર, હોડીલા નામના શૌર્ય ગીત ગવાય છે. તો જો મિત્રો આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું? રેવન્યુ તલાટીના અંદર મિત્રો આ લેવલના પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે. એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો અને આપણે મિત્રો આ ચેનલને જોડાયેલા રહેજો, કારણ કે જ્યાં સુધી તમારી રેવન્યુ તલાટીની પરીક્ષા પૂરી ના થાય ત્યાં સુધી આપણે રેવન્યુ તલાટી માટે ઘણા બધા વિડીયો લાવતા રહીશું મિત્રો. હવે ત્રણ મહિના જેવું બાકી છે મિત્રો, એક નોટિસ બહાર પડેલી છે, તમે જાણતા હશો. ઓગસ્ટ અથવા સપ્ટેમ્બરના અંદર તમારું રેવન્યુ તલાટીની પ્રિલિમ્સનું એક્ઝામ લઈ લેવામાં આવશે. તો બે ત્રણ મહિના જેવો તમારો સમય છે મિત્રો, મહેનત હાલથી કરી લેજો, અભ્યાસક્રમ બહુ લોંગ છે, બરોબર, આટલું ધ્યાનમાં રાખીને તૈયારી ચાલુ કરી દેજો. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સીધી પ્રજાતિનું કયું નૃત્ય પ્રખ્યાત છે? તો ધમાલ નૃત્ય જે છે મિત્રો એ સીધી પ્રજાતિનું પ્રખ્યાત નૃત્ય છે અને ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે. હવે પંદરમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સીધી પ્રજાતિ ગુજરાતમાં મૂળ કયા વિસ્તારના અંદર વિસ્તરેલી છે? તો જંબુસર મિત્રો, બરોબર, અને જંબુસર આવેલું છે જુનાગઢના અંદર અને જુનાગઢ આવેલું છે મિત્રો ગીર સોમનાથના અંદર, બરોબર. આ પણ પ્રશ્ન પૂછાયેલો. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધમાલ નૃત્યમાં કયા વાદ્યનો ઉપયોગ થાય છે? તો મિત્રો હવેથી આ પ્રશ્નનો ટ્રેન્ડ વધી ગયો છે કે કયા નૃત્યના અંદર કયા વાદ્યનો ઉપયોગ થાય છે, બરોબર, એ વારંવાર પ્રશ્નો આવતા હોય છે. એટલે બધા જ મહત્વના જેટલા પણ નૃત્યો છે મિત્રો એના અંદર કયા વાદ્યનો ઉપયોગ થાય છે એની માહિતી મિત્રો આપણા આ વિડીયોના અંદર બધી આપી દેવામાં આવેલી છે. તો ધમાલ નૃત્યના અંદર મિત્રો મશીરા નામનું જે વાદ્ય છે ને એનો ઉપયોગ થાય છે, બરોબર, મશીરા. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે મશીરા વાદ્ય કઈ રીતે બનાવવામાં આવે છે? તો મશીરા વાદ્ય જે છે મિત્રો એ નારિયેળની કાસલીમાં કોડીઓ ભરી તેને તેને તાલબદ્ધ રીતે ખખડાવવામાં આવે છે. તો જુઓ આ રીતનું મિત્રો મશીરા વાદ્ય બનાવવામાં આવે છે. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધમાલ નૃત્ય કયા દિવસે કરવામાં આવે છે? તો ધમાલ નૃત્ય જે છે મિત્રો એ પીરના તહેવારો, ગુરુવારે, દર માસની અગિયારસે કરવામાં આવે છે મિત્રો આ ધમાલ નૃત્ય. હવે ઓગણીસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ધમાલ નૃત્યમાં શું કરવામાં આવે છે? તો પશુ પક્ષીના વિવિધ અવાજ તથા ચાલ સાથે આ નૃત્ય કરવામાં આવે છે.
હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધમાલ નૃત્યમાં નાના ઢોલને શું કહેવાય છે? તો યાદ રાખજો મિત્રો, ધમાલ નૃત્યના અંદર નાના ઢોલને મિત્રો ધમાલ કહેવાય છે. શું કહેવાય છે? ધમાલ. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધમાલ નૃત્યમાં મોટા ઢોલને શું કહેવાય છે? તો મિત્રો આને મુસીરા કહેવાય છે. શું કહેવાય છે? મુસીરા. તો જો મિત્રો, આવા કોર્નર પ્રશ્નો નીકળી શકે છે, બરોબર? અને અગાઉની પરીક્ષાના અંદર આ બધા પૂછાયેલા પ્રશ્નો છે, એટલે વિડીયોને બેથી ત્રણ વાર જોવાનું રાખજો મિત્રો, સો ટકા તમને કામ આવશે તમારી પરીક્ષામાં. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધમાલ નૃત્યમાં સ્ત્રીના વાજિંદ્રને શું કહેવાય છે? તો મિત્રો આને માઈ મસીરા કહેવાય છે. શું કહેવાય છે? માઈ મસીરા અથવા એને સેલાણી તરીકે પણ ઓળખવામાં આવે છે, બરોબર? યાદ રાખી લેજો, માઈ મસીરા અથવા સેલાણી તરીકે આને ઓળખવામાં આવે છે. હવે ત્રેવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ડાંગી નૃત્ય ક્યારે કરવામાં આવે છે? તો ડાંગ દરબારના આયોજન વખતે આ નૃત્ય કરવામાં આવે છે, ડાંગી નૃત્ય. હવે ચોવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ડાંગી નૃત્યનું બીજું નામ જણાવો. તો ડાંગી નૃત્યનું મિત્રો બીજું નામ જ છે ચાળો નૃત્ય છે. શું છે? ચાળો નૃત્ય. હવે પચીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ડાંગી નૃત્ય કઈ રીતે ભજવવામાં આવે છે? તો ડાંગી નૃત્ય જે છે મિત્રો, ચકલી, મોર, મરઘી કે કાબર જેવા પશુ પક્ષીની નકલ કરીને ભજવવામાં આવે છે, બરોબર? જુઓ, મહત્વનો પ્રશ્ન છે મિત્રો, આ પ્રશ્ન પૂછાઈ શકે છે. હવે છવ્વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ડાંગી નૃત્યમાં વાજિંદ્ર કયા હોય છે? તો ડાંગી નૃત્યના અંદર મિત્રો વાજિંદ્રના અંદર થાળી, ઢોલક અને મંજીરાનો ઉપયોગ થાય છે. તો જુઓ મિત્રો, આ ડાંગી નૃત્યના અંદર કયા કયા વાજિંદ્રનો ઉપયોગ થાય છે? થાળી, ઢોલક અને મંજીરા. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ડાંગી નૃત્યમાં કેટલા પ્રકારના તાલ જોવા મળે છે? તો ડાંગી નૃત્યના અંદર મિત્રો સત્યાવીસ પ્રકારના તાલ જોવા મળે છે. કેટલા પ્રકારના? સત્યાવીસ પ્રકારના. તો તમારા માટે મિત્રો મહત્ત્વની બાબત એ છે કે આ રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ વિડીયો છે. આના અગાઉ રેવન્યુ તલાટી માટે ત્રણ વિડીયો બનાવેલા છે મિત્રો. સ્પેશિયલ એક છે ગુજરાતી ગ્રામરનું, જેના અંદર સો પ્રશ્નો છે મિત્રો. અગાઉની પરીક્ષાના અંદર જે ગુજરાતી ગ્રામરના અંદર જે પ્રશ્નો પૂછાઈ ગયા છે ને મિત્રો, એ બધા પ્રશ્નો આના અંદર છે. એકવાર વિડીયો અવશ્ય જોજો મિત્રો, તમારા મિત્રોને પણ શેર કરી દેજો. બીજું આપણે એક વિડીયો બનાવેલું છે મિત્રો, એ છે ઇતિહાસ, ભૂગોળ અને વારસાનું, સો પ્રશ્નોનું છે મિત્રો. એ પણ બહુ મહત્ત્વનો વિડીયો છે, ચેનલ પર જઈને જોઈ લેજો. ત્રીજા નંબરનું બનાવેલું છે મિત્રો જાહેર વ્યવસ્થા અને જાહેર વહીવટ. યાદ રાખજો મિત્રો, રાજ્ય વ્યવસ્થા અને જાહેર વહીવટ. રાજ્ય વ્યવસ્થા એટલે મિત્રો બંધારણ અને જાહેર વહીવટનું સો પ્રશ્નોનું વિડીયો બનાવ્યું છે મિત્રો, ચેનલ ઉપર પડ્યું છે, બરોબર, જોઈ લેજો. અને જેટલા પણ તમારા અભ્યાસક્રમના અંદર ટોપિક આપ્યા છે દરેકના વિડીયો મિત્રો આવતા રહેશે, બરોબર? જીકેના પણ વિડીયો આવતા રહેશે, એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ ત્રણે ત્રણ વિડીયો મિત્રો સો ટકા જોજો. અને ચોથા નંબરનો વિડીયો આપણે રેવન્યુ તલાટી માટે આ બનાવી રહ્યા છીએ.
હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કયા નૃત્યની અંદર સ્ત્રી પુરુષની માફી માગે છે? તો જો મિત્રો, ડાંગી નૃત્યના અંદર તમને ખબર છે સ્ત્રી જે છે પુરુષની માફી માંગે છે ડાંગી નૃત્યમાં. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઠાકરિયા એ શું છે? તો ઠાકરિયા એ જે છે ને મિત્રો ચાળો નૃત્ય છે. શું છે એ? ચાળો નૃત્ય કહેવાય છે ઠાકરિયા. હવે ત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે તાપી અને સુરત જિલ્લાના હળપતિ અને દુબળા આદિવાસીઓ દ્વારા કરવામાં આવતું નૃત્ય કયું છે? તો મિત્રો આને છે ને હાલી નૃત્ય કહેવાય છે અને ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલી નૃત્યમાં ગીત ગવડાવનારને શું કહેવાય છે? તો મિત્રો આને કવિઓ કહેવાય છે. શું કહેવાય છે આને? કવિઓ કહેવાય છે. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્ત્રી અને પુરુષ ગોળાકારમાં ગોઠવાઈ કમર ઉપર હાથ મૂકીને જે નૃત્ય કરે છે તેનું નામ શું છે? તો મિત્રો આને હાલી નૃત્ય કહેવામાં આવે છે. તો જુઓ કઈ રીતના મિત્રો નૃત્ય કરવામાં આવે છે એ પણ પૂછી લેવામાં આવે છે, બરોબર, પરીક્ષામાં. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તલવાર નૃત્ય કોના દ્વારા કરવામાં આવે છે? પંચમહાલ જિલ્લાના ભીલ જાતિના આદિવાસી દ્વારા મિત્રો આ તલવાર નૃત્ય કરવામાં આવે છે. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે તલવાર નૃત્યનું બીજું નામ જણાવો. તો મિત્રો તલવાર નૃત્યનું બીજું નામ જ છે યુદ્ધ નૃત્ય. યાદ રાખી લેજો, યુદ્ધ નૃત્ય. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે વલસાડ જિલ્લાના ધરમપુરના આદિવાસી દ્વારા કયું નૃત્ય કરવામાં આવે છે? તો શિકાર નૃત્ય કરવામાં આવે છે મિત્રો, વલસાડ જિલ્લાના ધરમપુરના આદિવાસી દ્વારા, બરોબર, શિકાર નૃત્ય કરવામાં આવે છે. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શિકાર નૃત્ય કઈ રીતે કરવામાં આવે છે? તો શિકાર નૃત્ય જે છે મિત્રો એ તીર એ તીરકામઠા અને ભાલા સાથે ચિચિયારીઓ બોલાવીને આ નૃત્ય કરવામાં આવે છે. મિત્રો આ બધા પ્રશ્નો છે ને ફરીથી હું રિવિઝનમાં લઉં છું, કારણ કે આ એવા પ્રશ્નો છે કે પરીક્ષાના અંદર સો ટકા પૂછાય એવા છે, બરોબર, એટલા માટે આ રિવિઝનના અંદર લેવા પડ્યા છે. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભરૂચ જિલ્લાના આદિવાસી દ્વારા કયું નૃત્ય કરવામાં આવે છે? તો આગવા નૃત્ય કરવામાં આવે છે મિત્રો, ભરૂચ જિલ્લાના આદિવાસી દ્વારા, બરોબર, કયું નૃત્ય કરવામાં આવે છે? આગવા નૃત્ય. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આગવા નૃત્યના વાદ્ય કયા કયા છે? તો જો મિત્રો આગવા નૃત્ય જે છે એના અંદર કયા કયા વાદ્યનો ઉપયોગ થાય છે? તો મંજીરા અને પુંગી, આ બંને વાદ્યનો ઉપયોગ થાય છે મિત્રો આગવા નૃત્યના અંદર, બરોબર, મંજીરા અને પુંગી. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વડોદરામાં વસતી તડવી જાતિનું વસંત ઋતુ સમયનું લોકનૃત્ય કયું છે? તો આલેણી હાલેણી છે મિત્રો. કયું છે? આલેણી હાલેણી. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દક્ષિણ ગુજરાતમાં વસતી તડવી જાતિનું વસંત ઋતુ સમયનું નૃત્ય કયું છે? તો માંડવા નૃત્ય છે મિત્રો. કયું છે? માંડવા નૃત્ય. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મહેસાણાના ઠાકોરો હોળી તથા મેળાના પ્રસંગે હાથમાં રૂમાલ રાખીને અને મુખ ઉપર માસ્ક પહેરીને નૃત્ય કરે એ કયું છે? તો મિત્રો આને રૂમાલ નૃત્ય કહેવામાં આવે છે, બરોબર. ઘણીવાર પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે મિત્રો, થોડું ધ્યાન આપી લેજો.
હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બળિયાદેવની આરાધના સમયે કયું નૃત્ય કરવામાં આવે છે? તો બળિયાદેવની આરાધના સમયે મિત્રો કાકડા નૃત્ય કરવામાં આવે છે અને ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સુરતના દુબળા આદિવાસી દ્વારા કયું નૃત્ય કરવામાં આવે છે? તો ગેર નૃત્ય કરવામાં આવે છે મિત્રો સુરતના દુબળા આદિવાસી દ્વારા, બરોબર, ગેર નૃત્ય. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં તુરી સમાજની બહેનો દ્વારા કયું નૃત્ય કરવામાં આવે છે? તો મરચી નૃત્ય કરવામાં આવે છે મિત્રો ગુજરાતમાં તુરી સમાજની બહેનો દ્વારા, બરોબર, આ પણ પ્રશ્ન પૂછાયેલો છે. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જાગર નૃત્ય કોના દ્વારા કરવામાં આવે છે? તો જાગર નૃત્ય જે છે મિત્રો એ ગુજરાતમાં ઠાકોર, પાટીદાર અને રાજપૂત સમાજની બહેનો દ્વારા કરવામાં આવતું આ નૃત્ય છે મિત્રો, જેનું નામ છે જાગર નૃત્ય. હવે છેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દક્ષિણ ગુજરાતના હળપતિઓ કયું નૃત્ય કરે છે? તો તુર નૃત્ય કરે છે મિત્રો આ દક્ષિણ ગુજરાતના હળપતિઓ, બરોબર, તુર નૃત્ય. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સનેડો શબ્દ શાના પરથી ઉતરી આવ્યો છે? તો સ્નેહ ઉપરથી મિત્રો આ સનેડો શબ્દ ઉતરી આવેલો છે. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સનેડો નૃત્ય ક્યાંનું વખણાય છે? તો પાટણનું ગ્રામ્ય વિસ્તારના અંદરથી મિત્રો આ સનેડો નૃત્ય વખણાય છે. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ટીમલી કોના દ્વારા કરવામાં આવે છે? તો દાહોદના આદિવાસીઓ દ્વારા મિત્રો આ ટીમલી નૃત્ય કરવામાં આવે છે. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ટીમલી નૃત્ય કયા પ્રસંગે કરવામાં આવે છે? તો લગ્ન પ્રસંગે મિત્રો આ ટીમલી નૃત્ય કરવામાં આવે છે. તો જો મિત્રો આ પચાસ પ્રશ્નો જે ઉપરના હતા મિત્રો એ વારસાના પ્રશ્નો હતા, બરોબર, સાંસ્કૃતિક વારસાના. તમારી પરીક્ષાના અંદર સાંસ્કૃતિક વારસો દસેક માર્ક્સનો મિત્રો સો ટકા પૂછાશે, મિનિમમ દસ માર્ક્સનો તો સો ટકા પૂછાશે. હવે એકાવનથી સો પ્રશ્નો જે ચાલુ થાય છે મિત્રો એ ઇતિહાસના પ્રશ્નો છે અને ઇતિહાસ પણ તમારી પરીક્ષાના અંદર દસ માર્ક્સના અંદર સો ટકા પૂછાશે. એટલે આ વીડિયો તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તમારા મિત્રો જે રેવન્યુ તલાટીની તૈયારી કરતા હોય એમને આ વિડીયોની લિંક શેર કરી દેજો. અગાઉ ત્રણ વીડિયો બનાવ્યા છે મિત્રો, એની લિંક પણ એની લિંક પણ તમારા મિત્રોને શેર કરજો અને ત્રણે ત્રણ વીડિયો પણ તમે જોઈ લેજો. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાતવાહન વંશનો સ્થાપક કોણ? તો સિમુક છે મિત્રો, સિમુક એ સાતવાહન વંશનો એ સાતવાહન વંશનો સ્થાપક છે. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાતવાહન વંશની રાજધાની કઈ છે? તો પ્રતિષ્ઠાન, યાદ રાખજો પ્રતિષ્ઠાન, જેને પૈઠણ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ પ્રશ્ન મિત્રો તલાટી બે હજાર ત્રેવીસના અંદર પૂછાયેલો પ્રશ્ન છે. જુઓ આવી રીતે કોર્નર પ્રશ્નો મિત્રો ઇતિહાસના અંદર તમારી એક્ઝામના અંદર બની શકે છે.
હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સાતવાહન વંશનો પ્રતાપી રાજા કોણ છે? તો ગૌતમી પુત્ર સતકર્ણી મિત્રો, યાદ રાખી લેજો, આ પરીક્ષાના અંદર પૂછાયેલો પ્રશ્ન. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાતવાહન વંશની ભાષા કઈ હતી? તો પ્રાકૃત ભાષા હતી મિત્રો, આ સાતવાહન વંશની ભાષા. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાતવાહન વંશની કઈ પ્રથા હતી? તો રાજાઓના નામની પાછળ તેમની માતાશ્રીનું નામ લગાડવાની આ પ્રથા હતી મિત્રો, સાતવાહન વંશની અંદર. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉત્તર અને દક્ષિણ ભારત વચ્ચે સેતુનું કાર્ય કરનાર વંશ કયો છે? તો સાતવાહન વંશ છે મિત્રો, યાદ રાખી લેજો. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ, મહત્વનો પ્રશ્ન છે કે ગ્રીક યવનોના અન્ય નામ જણાવો. તો ઇન્ડો ગ્રીક તરીકે પણ એમને ઓળખવામાં આવતા, બેક્ટેરિયાઇક ગ્રીક તરીકે પણ એમને ઓળખવામાં આવતા, યવન તરીકે પણ એમને ઓળખવામાં આવતા અને યુનાની તરીકે પણ એમને ઓળખવામાં આવતા મિત્રો, આ ગ્રીક યવનોને, બરોબર. આ પરીક્ષાના અંદર પૂછાયેલો પ્રશ્ન છે. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગ્રીક આક્રમણકારી પ્રથમ રાજા કોણ હતા? તો ડેમિટ્રિયસ હતા, યાદ રાખી લેજો. ગ્રીક આક્રમણકારી પ્રથમ રાજા કોણ હતા? ડેમિટ્રિયસ. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગ્રીકોની રાજધાની કઈ હતી? તો સાકલ, યાદ રાખજો, સાકલ જે છે ને એ ગ્રીકોની રાજધાની હતી, સાકલ. હવે સાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગ્રીકોમાં પ્રતાપી રાજા કોણ હતો? તો મિનાન્ડર, યાદ રાખજો મિત્રો, ગ્રીકોના અંદર પ્રતાપી રાજા કોણ હતો? મિનાન્ડર હતો. હવે એકસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં સૌપ્રથમ સોનાના સિક્કા બહાર પાડનાર કોણ છે? તો યવનો જે છે મિત્રો એ ભારતના અંદર સૌપ્રથમ સોનાના સિક્કા બહાર પાડનાર વ્યક્તિઓ છે, બરોબર, યવનો, યાદ રાખી લેજો, આ પણ પરીક્ષાના અંદર પૂછાયેલો છે. હવે બાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વાયવ્ય વિસ્તારમાં પ્રાચીન યવન કળા વિકસાવી જે કયા નામથી ઓળખાવી? તો એને મિત્રો હેલેનિસ્ટિક, યાદ રાખજો, હેલેનિસ્ટિક આર્ટ તરીકે ઓળખવામાં આવે છે. જે વાયવ્ય વિસ્તારમાં પ્રાચીન યવન કળા વિકસાવી એનું નામ છે મિત્રો, યાદ રાખી લેજો, હેલેનિસ્ટિક આર્ટ તરીકે એને ઓળખવામાં આવે છે. તો જો મિત્રો, આ રેવન્યુ તલાટી માટે આપણે આ વિડીયોના અંદર સો પ્રશ્નો ભણવાના છીએ. હાલ આપણે બાસઠ પ્રશ્નો ભણ્યા. તો આ બાસઠ પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તમારા માટે મિત્રો મહત્ત્વની બાબત છે, થોડી ધ્યાન આપી લેજો. આપણી એક ટેલિગ્રામના અંદર ચેનલ છે મિત્રો, Teaching Ajay કરીને, બરોબર, એની લિંક આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર આપી દે. સૌપ્રથમ તમે મને જોઈન કરી દો એના અંદર, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ આના અંદર અપલોડ કરતો હોઉં છું મિત્રો. અને જે રેવન્યુ તલાટી માટે જે વિડીયો બનાવ્યા છે, મહત્ત્વના જે વિડીયો હશે જીકેના તે એ બધા વિડીયોની લિંક પણ એના અંદર મૂકી દે કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે. એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો મિત્રો. એ આપણું એજ્યુકેશન ગ્રુપ છે મિત્રો, જેના અંદર સરળતાથી તમને બધી માહિતી મળશે, પરીક્ષાની ડેટ, કઈ ભરતી પડી છે, બધી માહિતી એના અંદર મળશે. એટલા માટે મિત્રો તમે મને ફોલો કરી દો. હવે બીજા નંબરના અંદર મિત્રો જો ઇન્સ્ટાગ્રામ એજ્યુકેશન પેજ છે આપણું Teaching Ajay, એની લિંક પણ આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર આપી દે મિત્રો, ત્યાંથી તમે મને ફોલો કરી દો, કારણ કે એના અંદર સ્ટેટિક જીકેની ઘણી બધી રીલ્સો બનાવી છે અને આજકાલ મિત્રો ટ્રેન્ડ બની ગયો છે, તમારી પરીક્ષાના અંદર સ્ટેટિક જીકે પૂછાતું હોય છે. તો એ જે એજ્યુકેશન પેજ છે ઇન્સ્ટાગ્રામ, એ તમને સો ટકા કામ આવશે મિત્રો. સૌપ્રથમ તમે મને ફોલો કરો ને એના અંદર જેટલી પણ રીલ્સો બનાવી છે તમે જોઈ લો મિત્રો, નોટ્સ કરી લો, બરોબર? એ પ્રશ્ન સો ટકા તમને પૂછાશે. અને બીજું કે એ રીલ્સ તમારા મિત્રોને શેર કરજો. હવે રીલ્સ સિવાય આના અંદર બીજું પણ હું બનાવું છું મિત્રો, કરંટ અફેર્સની પોસ્ટ પણ એના અંદર અપલોડ કરતો હોઉં છું, આવનારી ભરતીઓની પોસ્ટ પણ આના અંદર અપલોડ કરતો હોઉં છું મિત્રો આપણા ઇન્સ્ટાગ્રામ પેજના અંદર. અને બીજું કન્ફ્યુઝન જેવા જે કરંટ અફેર્સ અથવા જીકેના જે પ્રશ્નો હોય છે મિત્રો, એના પણ પોસ્ટ એના અંદર અપલોડ કરતો હોઉં છું. એટલા માટે આપણા ઇન્સ્ટાગ્રામ પેજને સો ટકા ફોલો કરો મિત્રો અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો. આટલું કરજો મારા માટે અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ત્રેસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મૂર્તિ બનાવવા માટેની કળા કઈ છે? તો ગાંધાર કળા છે મિત્રો, બરોબર? મૂર્તિ બનાવવાની કળા. અને ગાંધાર કળા જે છે મિત્રો એ ભારતીય પ્લસ ગ્રીક આ બંને કળાનું મિલન છે, બરોબર? યાદ રાખી લેજો. હવે ચોસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શક ક્યાંના હતા? તો શક જે છે મિત્રો મધ્ય એશિયાના હતા અને મધ્ય એશિયા એટલે ઈરાન ઈરાક કહેવાય, બરોબર? હવે પાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શકને કેટલી શાખા અને કેટલા કુળ હતા? તો શકને મિત્રો પાંચ શાખા હતી અને બે કુળ હતા. હવે સાસઠમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે શકનો પ્રથમ રાજા કયો? તો મો અ, યાદ રાખજો, મો અ જે છે ને મિત્રો એ શકનો પ્રથમ રાજા હતો. હવે સુડસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શકનો પ્રતાપી રાજા કયો? તો રુદ્રદામન પ્રથમ જે છે મિત્રો એ શકનો પ્રથમ પ્રતાપી રાજા હતો, તો બરોબર, રુદ્રદામન પ્રથમ. હવે અડસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રુદ્રદામનનો શાસનનો સમયગાળો કયો છે? તો ઈસવીસન એકસો ત્રીસથી લઈને એકસો પચાસનો જે સમયગાળો છે ને એ રુદ્રદામનનો શાસનનો સમયગાળો છે. હવે ઓગણસિત્તેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રુદ્રદામન દ્વારા કયા તળાવનો જીર્ણોદ્ધાર કરાવરાયો? તો તમને ખબર છે મિત્રો, સુદર્શન તળાવ જે છે મિત્રો એનો જીર્ણોદ્ધાર રુદ્રદામન દ્વારા કરવામાં આવેલો હતો. હવે સિત્તેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રુદ્રદામનનો ગુજરાતનો સૂબો કયો હતો? તો સુવિશાખ જે છે મિત્રો એ રુદ્રદામનનો ગુજરાતનો સૂબો છે, બરોબર, સુવિશાખ. હવે એકોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અશોકનો ગુજરાતનો સૂબો કોણ હતો? તો આનો જવાબ આવે મિત્રો તુષ્પાસ કે, યાદ રાખી લેજો, તુષ્પાસ કે જે અશોકનો ગુજરાતનો સૂબો હતો. પરીક્ષાના અંદર ઘણીવાર આ બધા પ્રશ્નો પૂછાયેલા છે મિત્રો, એટલે થોડું ધ્યાન આપી લેજો. હવે બોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રુદ્રદામનનો શિલાલેખ ક્યાંથી મળ્યો? તો સમગ્ર ભારતમાં મળતા તમામ શિલાલેખોમાં સંસ્કૃત ભાષામાં મળનાર સૌપ્રથમ શિલાલેખ જૂનાગઢમાંથી મળ્યો હતો, આ રુદ્રદામનનો શિલાલેખ, યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાયેલો. હવે તોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પહલવ કયા નામથી ઓળખાતા? તો પર્શિયન, યાદ રાખજો, પર્શિયનના નામથી ઓળખાતા પહલવ.
હવે ચુમ્મોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પહલવ મૂળ ક્યાંના હતા? તો પહલવ મૂળ મિત્રો ઈરાનના હતા. ક્યાંના હતા? ઈરાનના. હવે પંચોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પહલવની રાજધાની કઈ હતી? તો તક્ષશિલા જે છે મિત્રો એ પહલવની રાજધાની હતી, બરોબર, તક્ષશિલા. હવે છોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પહલવ વંશનો પ્રતાપી રાજા કોણ હતો? તો ગોંડો ફર્નાન્ડીસ. યાદ રાખજો મિત્રો, આ પરીક્ષાના અંદર પૂછાયેલું છે કે પહલવ વંશનો પ્રતાપી રાજા કોણ હતો? તો ગોંડો ફર્નાન્ડીસ હતો. હવે સિત્તોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ખ્રિસ્તી ધર્મનો પ્રચાર કરવા માટે કોણ આવે છે? તો સંત થોમસ આવે છે મિત્રો, આ ખ્રિસ્તી ધર્મનો પ્રચાર કરવા માટે, બરોબર, સંત થોમસ. હવે ઇઠોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રાચીન ભારતમાં આક્રમણ કરનારી તમામ પ્રજાતિઓમાં સૌથી શક્તિશાળી પ્રજાતિ કોણ હતી? તો કુષાણ હતા મિત્રો સૌથી શક્તિશાળી, બરોબર. યાદ રાખી લેજો, આ પણ પ્રશ્ન પરીક્ષાના અંદર પૂછાયેલો છે. તો જુઓ મિત્રો, રેવન્યુ તલાટીના અંદર આ લેવલના પ્રશ્નો તમારી પરીક્ષાના અંદર પૂછાશે. વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. રેવન્યુ તલાટી માટે મિત્રો આપણી ચેનલ પર હવે વિડીયો બનતા રહેશે મિત્રો. મોડલ પેપરો પણ આવશે, જીકેના પણ પ્રશ્નો આવશે અને તમારા જે રેવન્યુ તલાટીના અંદર જે અભ્યાસક્રમ નક્કી થયો છે મિત્રો એના ટોપિક વાઇઝ વિડીયો આવશે આપણી ચેનલ ઉપર, એટલા માટે એન્ડ ટાઈમ સુધી મિત્રો જોડાયેલા રહેજો. હવે ઓગણએંસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કુષાણો ક્યાંના હતા? તો માંગોલિયાના હતા, બરોબર. કુષાણો માંગોલિયાના હતા અને હુ એ ચી જાતિના અંદર જાતિના હતા, બરોબર, હુ એ ચી જાતિના હતા આ કુષાણો. હવે એંસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કુષાણ જાતિઓની રાજધાનીઓ કઈ હતી? તો પ્રથમ હતી મિત્રો પુરુષપુર, બરોબર, યાદ રાખજો પુરુષપુર, જેને હાલ આપણે પેશાવર કહીએ છીએ. બીજા નંબરની હતી મથુરા. આ બંને જે હતી ને મિત્રો એ રાજધાની હતી કુષાણોની. હવે એક્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનું રાષ્ટ્રીય પંચાંગ કયું છે? તો શક સંવત જે છે મિત્રો એ ભારતનું રાષ્ટ્રીય પંચાંગ છે, બરોબર, શક સંવત. હવે બ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કુષાણ વંશનો ધર્મ કયો હતો? તો મહાયાન બૌદ્ધ ધર્મ હતો મિત્રો આ કુષાણ વંશનો, બરોબર. ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે. હવે ત્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કુષાણ વંશનો રાજવૈદ કોણ હતો? તો ચરક જે છે મિત્રો, ચરક એ કુષાણ વંશનો રાજવૈદ હતો, બરોબર, ચરક હતો. હવે ચોર્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કુષાણ વંશનો રાજકવિ કોણ હતો? તો અશ્વઘોષ જે છે મિત્રો એ કુષાણ વંશનો રાજકવિ હતો, અશ્વઘોષ. હવે પંચ્યાસીમાં નંબરનો પ્રશ્ન અને મહત્વનો પ્રશ્ન છે કે કુષાણ વંશની દરબારની વિભૂતિઓના નામ જણાવો. તો કુષાણ વંશની દરબારની વિભૂતિઓ જે છે ને મિત્રો એમાં પહેલાં છે વસુમિત્ર, પાર્શ્વ, નાગાર્જુન અને મહાચેત.
આ પાંચે પાંચ જે છે ને મિત્રો એ કુષાણ વંશની દરબારની વિભૂતિઓ છે, બરોબર. વસુમિત્ર, પાર્શ્વ અને નાગાર્જુન અને મહાચેત. હવે છ્યાસીમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે પ્રાચીન ભારતમાં શુદ્ધતાની દૃષ્ટિએ સોનાના સિક્કા કોણે બહાર પાડ્યા હતા? તો કુષાણ વંશના રાજવી કનિષ્કે બહાર પાડ્યા હતા, બરોબર. અને પાંચમી સદીના અંદર યાદ રાખી લેજો, આ પરીક્ષાના અંદર ઘણીવાર આ પ્રશ્ન પૂછાયેલો છે. હવે સત્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રેશમ માર્ગ ઉપર નિયંત્રણ રાખનાર સૌપ્રથમ વંશ કયો હતો? તો કુષાણ વંશ હતો મિત્રો, જે રેશમ માર્ગ ઉપર નિયંત્રણ રાખનાર સૌપ્રથમ વંશ, બરોબર, કુષાણ વંશ. હવે અઠ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કનિષ્કનું માથા વગરનું ધડની મૂર્તિ કઈ કળામાં મળી આવી છે? તો મથુરા કળાના અંદર મળી આવી છે મિત્રો, આ કનિષ્કની માથા વગરની ધડની મૂર્તિ. હવે નેવ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં ગુપ્ત સામ્રાજ્યની રાજધાની કઈ હતી? તો પાટલીપુત્ર હતી મિત્રો. હવે નેવુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં ગુપ્ત સામ્રાજ્યની ભાષા કઈ હતી? તો સંસ્કૃત ભાષા હતી મિત્રો ભારતના અંદર ગુપ્ત સામ્રાજ્યની. હવે એકાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં ગુપ્ત સામ્રાજ્યનું ચિહ્ન કયું હતું? તો ગરુડ ચિહ્ન હતું મિત્રો ભારતના અંદર ગુપ્ત સામ્રાજ્યનું ચિહ્ન, બરોબર, ગરુડ. આ પણ ઘણી બધી પરીક્ષાના અંદર પ્રશ્ન પૂછાયેલો છે. હવે બાણુંમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભારતમાં ગુપ્ત સામ્રાજ્યનો ધર્મ કયો હતો? તો ભાગવત ધર્મ હતો મિત્રો ભારતના અંદર આ ગુપ્ત સામ્રાજ્યનો, બરોબર. કયો ધર્મ હતો? ભાગવત. હવે ભગવાન વિષ્ણુની પૂજા કરતા હતા મિત્રો આ ગુપ્ત વંશના જે સામ્રાજ્ય હતું ને એ મિત્રો. હવે ત્રાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં ગુપ્ત સામ્રાજ્યનો સમય સમય કયો હતો? ઈસવીસન ત્રીજી સદી ઈસવીસન ત્રીજી સદી જે છે મિત્રો એ ભારતના અંદર ગુપ્ત સામ્રાજ્યનો સમય હતો. હવે ચોરાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં ગુપ્ત વંશનો સ્થાપક કોણ હતો? તો શ્રીગુપ્ત હતો મિત્રો ભારતના અંદર ગુપ્ત વંશનો સ્થાપક, બરોબર, શ્રીગુપ્ત. હવે પંચાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઘટોત્કચનું ઉપનામ શું હતું? તો મહારાજા હતું મિત્રો આ ઘટોત્કચનું ઉપનામ. અને આના અંદર મિત્રો મહત્વની બાબત એ છે, પ્રશ્ન આના અંદરથી પણ બની શકે છે કે સૌ પ્રથમ ઉપનામ ધારણ કરનારવાળો ગુપ્ત વંશનો રાજવી કોણ હતો? તો એનું નામ છે મિત્રો ઘટોત્કચ છે, બરોબર. એટલે આ પંચાણુંમાં પ્રશ્નના અંદર તમને બે પ્રશ્નો મળી ગયા, આટલું યાદ રાખજો. હવે છન્નુંમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભારતમાં ગુપ્તોનો આદિરાજ કોણ હતો? તો વાકાટક અભિલેખ જે છે મિત્રો એ ભારતના અંદર ગુજરાતનો આ આદિરાજ કહેવાય છે, બરોબર, વાકાટક અભિલેખ. તો જુઓ મિત્રો, આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગે છે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો.
હવે સત્તાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુપ્ત વંશનો વાસ્તવિક સ્થાપક કોણ હતો? તો ચંદ્રગુપ્ત પ્રથમ જે છે ને મિત્રો, એ ગુપ્ત વંશનો વાસ્તવિક સ્થાપક કહેવાય છે, બરોબર, ચંદ્રગુપ્ત પ્રથમ. હવે અઠ્ઠાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચંદ્રગુપ્ત પ્રથમ લગ્ન ક્યાં કરેલા? તો લિંછવીની રાજકુમારી કુમારા દેવી સાથે મિત્રો ચંદ્રગુપ્ત પ્રથમે મિત્રો લગ્ન કર્યા હતા, બરોબર, લિંછવીની રાજકુમારી કુમારા દેવી સાથે. હવે નવ્વાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચંદ્રગુપ્ત પ્રથમનું ઉપનામ કયું હતું? તો લિંછવી કુમાર હતું, બરોબર. શું હતું? લિંછવી કુમાર, કારણ કે એ લિંછવીઓની રાજકુમારી સાથે એમણે લગ્ન કર્યા હતા એટલા માટે. હવે તમને ખબર છે મિત્રો કે રેવન્યુ તલાટી માટે આપણે સાંસ્કૃતિક વારસો અને ઇતિહાસના સો પ્રશ્નો ભણવાના હતા. તો સોમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો અહીંયા. તો સમુદ્રગુપ્તનું ઉપનામ જણાવો. તો સમુદ્રગુપ્તનું મિત્રો ઉપનામ છે મિત્રો લિંછવી દોહિત્ર, કારણ કે એ મિત્રો લિંછવીઓનો ભાણેજ થતો હતો એટલા માટે. હવે હિન્દનો નેપોલિયન અને વિન્સન્ટન સ્મિથ તરીકે ઓળખાતો હતો સમુદ્રગુપ્ત. મિત્રો, આ પરીક્ષાના અંદર આ પૂછાયેલો પ્રશ્ન છે કે સમુદ્રગુપ્તના ઉપનામ જણાવો. તો લિંછવી દોહિત્ર તરીકે પણ ઓળખાય છે, હિન્દનો નેપોલિયન તરીકે પણ ઓળખાય છે અને વિન્સન્ટન સ્મિથ તરીકે પણ ઓળખાય છે. તો જો મિત્રો, આ સો પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને જે રેવન્યુ તલાટી માટે જેટલા પણ વિડીયો બનાવે છે એની લિંક એના અંદર મૂકી દે મિત્રો, કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે, એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો અને હા, આપણી એજ્યુકેશન ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.